કારણ કે પેલાના ગલડેરા છે ને એને બહુ ખબર હોય કે અહાડી બીજ એટલે હું. જાદવ પણ એવું કહેવાનું છે કે અહાડી બીજના હાંજના આ લોકો ગલડેરા છે ને બધી ગામને ઝાપે જઈને વીજળી જોતા, એ વીજળી થાય ને એની ઉપર ઈ અનુમાન લગાવી દેતા કે વરસાદ કેટલો થાય, એવી એવી રીતના જ હોય ને.
હા,
તો જાદવ પણ એવું કહેવાનું છે કે ઈ ગામની અંદર જુવારની ઢેકલી કરે ને એની માથે પાણીનો ભરેલો કે ખાલી ઘડો હોય, પાણીનો ભરેલો ઘડો હોય એ મૂકી દે અને ઈ ઓટોમેટિક કંઈક ફરતો એવી રીતના હતું, એના ઉપરથી ખબર પડતી કે વરસાદ કેટલો થાય.
પાણી ભરે.
કા દાદા અહાડી બીજ કઈ ઘટે નહીં ભાઈ.
હા
આજ અહાડી બીજના મેહુલિયા આમ ભડે રાત બોલાવી દેવાનું છે. અહાડીમાં તે ઘડિયાળું કે હતી ને દી જોઈને કહી દેતા કે એટલા જ ઘડિયાળમાં વહી ગયા એટલે એટલા જ ઘડિયાળમાં વહી ગયા.
હા હા, એ ઓસાઈ જોઈને કહી દે.
હા દાદા હા, ઈ ઓસાઈ આમ માણાનો પડસાયો પડે ને જે જોઈને કહી દે કે ઘડિયાળમાં એટલા જ વહી ગયો એટલે ખબર પડી એમ.
હા,
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. માં જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. બધાને સવાર સવારના જાજાથી જય શ્રી કૃષ્ણ. અહાડી બીજ હાવ કોરે કોરે છે ભાઈ.
વાહ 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 વાહ, અહાડી બીજ કઈ ઘટે નહીં ભાઈ. આજ અહાડી બીજના મેહુલિયા આમ ભડે રાત બોલાવી દેવાનું છે. અહાડી બીજ કોરીને જ જવાનું. હાલો અમને હારા તે આશીર્વાદ આપી ગયો.
ભગવાન તને સુખી રાખે.
જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
હલો બેનું ઓલો બધી સેવડા બેવડા ને વેફરો બધી કરી દી. સાહેબે બહારનું ખાવાનું ના પડી, ખબર છે કે નહીં તને?
હા, ખબર છે હો મને.
તો ઓલા સેવડા મમરા લેતા ને બધી વઘારીને કમ્પ્લીટ કરીને ભાગ પેટી કરી દો કમ્પ્લીટલી. સમજાઈ ગયું કે?
હા, સમજાઈ ગયું ભાઈ, નાસ્તો તૈયાર જ છે.
ચાલો ભેગી ચાર કરી દેજે.
વાહ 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 વાહ.
અમારે મારા દીકરાને જવાનું છે બહાર ગામ.
અમારે જવાનું છે બહાર ગામ, ફરવા જવાનું છે. ફરવા એટલે ભાઈ બીજે ક્યાંય નથી જવાનું, એક અમારા કુટુંબમાં ટૂંકમાં એક્સપાયર્ડ થઈ ગયા ને ટૂંકમાં અહીંયા બેહવા જવાનું છે મારે ને મારી માને. હાલ તો છોકરાને બધાને કમ્પ્લીટ કરીને રાખી દીધી કમ્પ્લીટ હો, સમજી ગયો ને બધી?
જાઓ જાઓ જાઓ, જવાનું છે.
હાલો ફેમિલી જઈએ ને પછી પાછા આવીને મળીએ. બ્લોગને કન્ટિન્યુ રાખો. તો ભાઈ પાછા પહોંચી ગયા છે ઘરે ને આજે વાતાવરણ જોઈને એવું લાગે છે કે આજે છે ને અહાડી બીચ છે ને કોરી જવાનું છે. શું કેવું છે માં તારું બે શબ્દ?
કદાચ જાય તો જાય, પણ લગભગ તો ભરોસો છે કે ભગવાન આપે તો આપે હાથ પડે વરસાદ.
તારું શું કહેવાનું છે ભવિષ્યવાણીમાં?
મને તો નથી ક્યાંય આસાર વિસાર લાગતો કે વરસાદ આવશે એવું.
તો ભાઈ આમાં સાચી વાત છે, આજ વાતાવરણ જોઈને એવું લાગે છે કે કંઈ એવું લાગતું નથી ને. હવે અત્યારે છે ને આપણે જાદવ બાપા આવે છે તો જાદવ બાપાને પૂછીએ કે અહાડી બીજનું મહત્વ શું છે ને અહાડી બીજમાં પહેલાના જે જૂની શું કહેવાય ડોહી પુરાણ કહેવાય કે જે કહેવાય, જાદવ બાપાને પૂછીએ કે જાદવ બાપા શું કહેવા માંગે. તો આપણે છે ને થોડી ઘણી જાદવ બાપાને પૂછીએ, કારણ કે પહેલાના ગલડેરા છે ને એને બહુ ખબર હોય કે અહાડી બીજ એટલે હું. જાદવ બાપા, આ વરસાદ હોય બધી એમ કે અહાડી બીજનો વરસાદ આવે ને પહેલાના જમાનામાં તમે શું કહેલા વરસાદ જોવા જતા ને તો કઈ રીતના હતું, શું હતું?
હો, આ વીજળી જોવા, એ વીજળી જોવા,
હે, એટલે કઈ રીતના હોય, શું હોય?
એટલે વીજળી થતી એ જોવે.
એટલે હવારના પોરમાં અહાડી બીજને દિવસે, હવારના કે હાંજના?
હાંજા હાનના હાનના
એટલે અહાડી જાદવ પણ એવું કહેવાનું છે કે અહાડી બીજના હાંજના આ લોકો ગલડેરા છે ને બધી ગામને ઝાપે જતા, ક્યાં જતા?
જાપે જાપે.
ગામને ઝાપે જઈને વીજળી જોતા, એ વીજળી થાય ને એની ઉપર ઈ અનુમાન લગાવી દેતા કે વરસાદ કેટલો થાય, એવી એવી રીતના જ હોય ને.
હા.
એટલે આમ કઈ રીતના કહેવાય, વધારે વીજળી થાય તો વધારે વરસાદ થાય કે કઈ રીતના?
ના, એ તો વરસાદ આવે એમ વીજળી થાય એટલે.
હા, વીજળી થાય એટલે વરસાદ આવે.
હા
તો ભાઈ એવી રીતના હતો કે ભાઈ ગલડેર છે ને ખાલી વીજળી જોઈને કહી દેતા કે વરસાદ થાય કે નહીં. તમે વિચાર કરો એનું કેટલું એ સમયની અંદર નોલેજ હતું. અને અમારે અહીંથી છે ને નજીક એક આદરી ગામ છે, તો આદરી ગામની અંદર શું હતું એટલે ટૂંકમાં અમને ખાસ એવું તો કઈ યાદ નથી પડ્યું, સાંભળેલી વાતો છે જાદવ બાપાએ.
હા,
અને જાદવ બાપા અત્યારે મને કહે છે, તો જાદવ બાપા એ આદરી ગામમાં શું હતું કે તમે મને કહો તો?
ઘડો ફેરવતા.
ઘોડો એટલે કઈ રીતના, ઓલો પાણી પીવાનું મટકું એવું, એટલે એ ફેરવતા કે ફરતો, એટલે જ્યાં મૂકી દેવાનું હોય એમ હોય કે?
હા હા, એને એને હાથે ફરતો. હા, જુવારની ઢગલી માથે
તો જાદવપાને એવું કહેવાનું છે કે ગામની અંદર જુવારની ઢેકલી કરે ને એની માથે પાણીનો ભરેલો કે ખાલી ઘડો હોય, પાણીનો ભરેલો ઘડો હોય એ મૂકી દે અને એ ઓટોમેટિક કંઈક ફરતો એવી રીતના હતું.
પાણી ભરે.
એના ઉપરથી ખબર પડતી કે વરસાદ કેટલો થાય. કાં દાદા?
હા, એ બધા.
તો વિચાર કરો એ સમયની માલિપા કેટલા ડોહેલા હોશિયાર હતા, તમે વિચાર તો કરો. અટાણે તો બધી ભણીને એવા યંત્ર આવી જાય કે ભાઈ આપણે ખબર પડી જાય કે ભાઈ આ વાતાવરણ મોસમ ઉપર કે વરસાદ થાય કે નહીં. પણ એ સમયની અંદર આ લોકો જોઈને કહી દેતા. હે દાદા બાપા,
હા, ગઢેરા કહેતા હો ભાઈ.
ગલડેરા કહી દેતા એમ ખબર પડી હતી કા?
હા, અટાણે તો અટાણે તો ધાર્યું ન ઉભે.
ભાઈ એ વાત છે બધી. હે ધાર્યું ન થાય અટાણે તો ભાઈ પેલાના સમયની વાત હતી, અટાણે કઈ છે નહીં.
હા
કારણ કે એ જમીનમાં માલિપા છે ને બધી ટૂંકમાં શું કહે આ જે દોહી પુરાણ ને કહેવાય ને ગલડેરાનું, એ બધી બહુ સાચું થતું ને ભાઈ એ જે કે નહીં થઈ જતું.
હા, એમ બોલે.
એ ટૂંકમાં તે ઘડિયાળું કે હતી ને દી જોઈને કહી દેતા કે એટલા જ ઘડિયાળમાં વહી ગયા એટલે એટલા જ ઘડિયાળમાં વહી ગયા.
હા હા, એ ઓસાઈ જોઈને કહી દે.
જતા પા હા, એ ઓસાઈ આમ માણાનો પડસાયો પડે ને જે જોઈને કહી દે કે ઘડિયાળમાં એટલા જ વહી ગયો એટલે ખબર પડી એમ.
હા, ખબર પડી.
હે એ જીવન તો બધી ઓર હતું. હે દાદા બાપા, અટાણે એવું કઈ છે નહીં ભાઈ.
એ ઓળો તો અટાણે તો એવું કઈ નથી.
એ જમીનની માલિપા હું વાત કરવી ભાઈ. તો જોયું ને આવી રીતના હતી જાદવ બાપાની વાત ગલડેરાની કે આવી રીતના છે. પણ તમને લોકોને ખબર છે કે ભારતીને છે ને પતરી છે. તો હું અત્યારે છે ને આવ્યો છું ભાવેશભાઈની વાડીએ, કારણ કે અહીં છે ને બીજોરા છે. તમે જો કેટલા બીજોરા છે છે હે આખા બીજોરા જ ભરી આખી બિલ્લીની. આ બિલ્લી બિલ્લી કહેવાય છે મને બિલ્લી મગજમાં સડી ગઈ.
નહીં નહીં, આ બીજું પત્રી માટે તમે કીધું એમ બહુ કામ લાગે આ.
હા, કાયમ લાગે ને. હાલ એક તોડી જ દે બરાબર, અટાણે કાપી જ લે.
એક હું આમાં ચાર કોથરો ભરી દઉં.
નહીં નહીં, એક એક તોડી લે. સોસના પછી જો અહીંયા એમ જો આ નાખોડિયું ચડાવી કે તમે લઈ કાં જાવ કે મફત નહીં કે તું દે પા.
તો એના કરતા મને કહેજો ને, હું આથણું બનાવી ડાયરેક્ટ મોકલાવી.
હે એ આથણું ન હાલે, આમ અમારે લુખે લુખું ખાવાનું છે.
જો.
એ લુખું જ હોય.
અને ભાઈ તમારે કોઈને પણ છે ને પતરીનો દુખાવો હોય ને તો ભાવેશભાઈ અહીંયા આવજો, કારણ કે દસ પંદર તો મને લાગે ભાવેશભાઈ.
હા હા, છે ઝાઝા. આપણે દઈએ બધાને પરેશભાઈ, આપણે કોકને કામ લાગતો હોય તો હું.
અને એ પણ ભાઈ ટૂંકમાં ફ્રીમાં દે, હું ટૂંકમાં કંઈ પૈસાનો ચાર્જ બાર અને ટૂંકમાં તમે બહુ સેટાઈ રહેતા હોય ને બહુ પૂગી ન શકતા હોય તો ભાવેશભાઈને અમને કહીજો અમે ટૂંકમાં કુરિયર કરી દઉં, કારણ કે ભાઈ તો સેવાનું કામ છે, બરાબર ને જોશના?
હા,
તમારી પાસેથી તો હું પૈસા લઈ.
આને સમજે નહીં ભાઈ.
એ તમારી
હું અત્યારે આ લોકોનો છે ને વિડીયો શૂટ કરવા આવ્યો, હવે હું પણ અત્યારે પૈસા લઈ વિડીયો શૂટ કરવાનું, બોલો શું કરવાનું છે?
નથી કરવો શું નથી
હે હાલો ભાઈ, તો કઈ વાંધો નહીં. હાલો હવે છે ને અટાણે ભાવેશભાઈ નારળીમાં છે ને આપણે થડબરાટી બોલાવી દેવાનું છે. અત્યારે નારિયેળ છે ને પીવાના છે અત્યારે. હલો, તારે દેવાનું દઈ દે, થોડી ધંજા કરીમાં.
પૈસા લાવો.
હા પૈસા વ્યવહાર થાય, ફોન પે ગૂગલ પે નંબર બોલ લે આપી દઉં. ભાવેશ આની કેને યાર બે શબ્દ કઈ.
મારા તમારી પાસે છે જ, નાખી દો.
હા તો ભાઈ ભાવેશ કહી દે કે આવી ગયા એને ખાલી એટલું.
એમને તમારે બીજું જોતું નતું તો આપણે ભૂલી તો ગયા.
ના આ એક સારું પાકેલું છે ને, એક તો ઘણું, એક ખાય તો નહીં પતરી નીકળી.
બાકી પાછા આવતા જાવ હું લેતા આવી.
હાલો તો ભાઈ હવે છે ને અમારે જે ચેલેન્જિંગ વિડીયો શૂટ કરવાનો હતો ને, ચેલેન્જિંગ વિડીયો શૂટ થઈ ગયો ને ભાઈ જે હાયરા એની ભાઈ એટલી ખરાબ હાલત થઈ કે એની કોઈ વાત પૂછોમાં તો ચેનલ મેન્શન કરી જઈને જોતા આવજો.
ફોન પે કરી દેજો.
આ જો કે આની હાલત બુરી થઈ કે આની હાલત બુરી થઈ, હવે એ તમારે જોવું પડશે. ક્યાં જોવું ને એ ભાવેશ જોશના બ્લોગ ઉપર જોતો જજો, તમને ખબર પડી બે ચાર દિવસમાં વિડીયો આવી જાય.
અલ્યો ને એમે વાતો કરો મની.
એટલે આની અરે ખોટી લાંબી લપચ કરે નહીં. હાલો ફેમિલી જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. લે તારી પથરીની દવા,
એમાં આ શું છે?
એ બીજોરું છે, એ ખાવાથી પથરી નીકળી જાય છે, થડ મૂળમાંથી કટકા થઈ થઈને નીકળી જાય છે.
શું વાત છે?
તારે એનું અથાણું કરીને દરરોજ ખાવાનું. એમ ન હોય હવે એને કાપવાનું હોય, આ ઉપરની સાલ કાઢીને પછી એમાં અંદરથી જે નીકળે ને એકદમ ખાટું ખાટું હોય, એને અથાણા કરીને ખાવાના.
આમાં તો કેમ ખાવાનું? અરે તો કેમ ખાવું?
આમ તો લીંબુના અથાણાને ખાવ તમે.
લીંબુ ના હાથ ના ખાઈ, હાથી ગયો લીંબુ હોય હો.
હવે તમે વિચાર કરો, જો આને છે ને આવું બધું લેતા દે ને દેશી દવા તો ખાવ, દવા ખાવી, હવે દેશી નથી ખાવ. તમે વિચાર કરો આમ કેમ પથરી નીકળે.
સાચી વાત છે, કેમ નીકળે નો નીકળે શું કરે?
હાલો તો ભાઈ હવે જવાનું છે મારે વેરાવળ, થોડી ઘણી ખરીદી કરવી છે છોકરાઓ માટે. હા તમને બરાબર ખાવાનું સાહેબ ના પડી, ખબર છે કે નથી ખબર? ખબર છે ને? હાલો કે ભાગ લેતા આવીશું. કાં લેવું તારે? કાં લેવું? હે આલુ સેવ, આલુ સેવ. હાલો ભાઈ થોડું ઘણું કંઈક ખરીદી કરવાનું છે ને, જતા વેરાવળ ને મળીએ વેરાવળ જઈને. વેરાવળ આવીએ અને આ ના ખાઈએ એવું તો બને જ નહીં ને. હાલો તમારે બધાને પર ભૂંગળા બટેટા ખાવા હોય. નાસ્તો કરી લીધો ને અત્યારે આવી ગયા છે વેરાવળ સોપાટી. અને સોપાટી આવે એટલે ભાઈ મેરે આવીએ એટલે શું થાય? રામ રામ ભાઈ શાહ.
રામ રામ ભાઈ.
ચલ ચને બના દે. ચોપાટી આવે ને શેણા ન ખાધા તો તો એ થઈ રહ્યું ને. આ ભાઈ દરિયાની મજા અને આ ઠંડો ઠંડો પવન આવે ને એ બધું શેણા મસાલા હોય, લીંબુ મસાલા નાખીને, ઓહો એની મજા તો. વાહ ભાઈ વાહ, દરિયાની મજા તો જો કઈ ઘટે હે. દરિયો કુકાટ મારે ને ભાઈ, હું ને ભાવેશભાઈ બે બેઠા અને ફાંકા મારીએ ભાઈ, ઓહો એની મજા તો કંઈક અલગ જ છે. જો કે પવન નહીં આવતું હોય અહીંયા, પવન નહીં આવતો નહીં, પવન આવતો કે પવન બહુ છે, અવાજ નહીં આવતો હોય. હમણાં ઓલા ભૂંદડા છે ને મગજને બે શું કહે જો કન્ફ્યુઝ કરી નાખ્યો યાર. કઈ વાંધો ના, થોડીક વાર બેસી લઈએ પછી નીકળીએ સીધા ઘરે. તો હવે આપણે મળશું સીધા ઘરે જઈને. બધું કમ્પ્લીટ થઈ ગયું હતું, આ એક બાકી હતું, થઈ ગયું રેડી. પગ લૂસો માટે હે, હવે કઈ વાંધો ના આવે.
હા
રેડી ને કવિ બેન? તમારા જલજર આવી ગયા, ખુશ ને? હે
કઈ રીતે આવતો તો પાડી લીધું.
તો બીજું એનું કામ શું છે? કેમ છે ઈદકા ચાંદ? સારું ને?
મજા મજા હો ભાઈ.
હા, તારે મારું કામ પૂરું કરવું છે કે હું તને પૂરો કરી દઉં?
તો એ તો ગયું, હવે મારે કેટલું પૂરું કરાવવું હે આ લોકોને?
હે? તો ભાઈ સાચી વાત છે, થોડું ઘણું કામ બાકી હતું, કમ્પ્લીટ થઈ ગયું છે. આમાં હશે ને એપોક્સી ભરવાની છે, આજ આમાં ભરી દીધી, કાલ આમાં ભરી દઉં, એટલે કંઈ ઉપાધિ છે નહીં. ને આજનો વિડીયો અહીંયા આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા.